જી.
જય ભીમ. મારું નામ ભૂપેન્દ્રભાઈ છે. હું થાનગઢનો રહેવાસી છું અને આજે પંદર માર્ચ માન્યવર કાંશીરામ સાહેબની જન્મ જયંતિનો દિવસ નિમિત્તે અમે ડૉક્ટર આંબેડકર મારુતિનંદન જે હોલ છે ત્યાંથી રેલી સ્વરૂપે નીકળ્યા અને જે આઝાદ ચોક છે ત્યાં એમને સલામી આપી, એક આંબેડકર ચોક છે ત્યાં માન્યવર કાંશીરામ સાહેબને સલામી આપી અને હવે અમે સભામાં પરિવર્તન આંબેડકર લાઇબ્રેરી સભામાં પરિવર્તિત થઈશું. અને અમારા એસએસડીનો જે કાંઈ ઉદ્દેશ્ય છે એ એવો છે કે સમાજમાં અંધવિશ્વાસ, કુરિવાજ મટે, વ્યસન દૂર થાય અને સમાજ શિક્ષણ તરફ વળે અને પ્રગતિ કરે. આજ જે કાંઈ મહાનાયકો થઈ ગયા છે ભારત દેશમાં, બાબા સાહેબ, કાશીરામ સાહેબ, મહાત્મા જ્યોતિબા ફૂલે, તમામ મહાનાયકોનો આ જ ઉદ્દેશ્ય હતો અને એ ઉદ્દેશ્ય માટે અમે કામ કરી રહ્યા છીએ. જય ભીમ.